સુરતમાં બિનવારસી મૃતક વ્યક્તિની ઓળખ થાય અને તેમના પરિવારની આત્માને શાંતિ મળે તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સોસિયો સર્કલ પાસે એક હજારથી વધુ બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિની ઓળખ થઈ હતી. surat શહેરમાં વિવિધ અકસ્માત કે બીમારીમાં ઘણા વ્યક્તિ મોતને ભેટતા હોય છે, જેમાં કેટલાક કમભાગી મૃતકોની ઓળખ થઈ શકતી નથી. તેમને બિનવારસી તરીકે પોલીસ, અગ્નિદાહ સેવા કેન્દ્ર સહિતની સંસ્થાઓને અંતિમ ક્રિયા માટે સોંપે છે. આવા મૃતકોની ઓળખ થાય તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ઉધના મગદલ્લા રોડ પર અંબાનગર પાછળ શનિદેવ મંદિર પાસે આજે હજારથી વધુ બિનવારસી મૃતકોના ફોટા પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. અગ્નિદાહ સેવા કેન્દ્ર સંસ્થાના પ્રમુખ વેણીલાલ મારવાએ જણાવ્યું હતું કે બિનવારસી મૃતકોના હિન્દુ વિધિ મુજબ અગ્નિ સંસ્કાર અને ધાર્મિક વિધિ, અસ્થિ વિસર્જન અને આત્માની શાંતિ માટે યજ્ઞ કરાય છે. ત્રેવીસ વર્ષમાં બિનવારસી મૃતકોના ફોટો પ્રદર્શનને કારણે પંચાવનથી વધારે મૃતકની ઓળખ થઈ છે. દરમિયાન મકરસંક્રાંતિમાં અન્નદાનનો મહિમા હોવાથી આ કાર્યક્રમ નિમિત્તે બાળકો અને ગરીબોને ફૂડ પેકેટ તેમજ મિષ્ટાન અપાશે. વધુમાં જણાવ્યું હતું કે આજે યોજાયેલા પ્રદર્શનમાં એક દીકરાને તેના પિતાની ઓળખ કરવામાં સફળતા મળી હતી. આ યુવક છેલ્લા અઢી વર્ષથી તેના પિતાની શોધખોળ કરી રહ્યો હતો. દરમિયાન આ પ્રદર્શન અંગે જાણ થતાં તે આજે વહેલી સવારે આવ્યો હતો, જેમાં તેના પિતાની ઓળખ થઈ હતી. પોતાના સ્વજનની ઓળખ થઈ શકે તે માટે જ આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા surat શહેરની અંદર બિનવારસી લાશોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજના રોજ શનિદેવ મંદિર, સોમનાથ સોસાયટી, સોશિયો સર્ક ઉધના સોશિયો સર્કલ પાસે તમામ બિનવારસી મૃતકોના ફોટા મૂકીને એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. પ્રદર્શન રાખવાનો હેતુ એ જ છે કે ઘણાના સ્વજનો જે લાપતા થઈ ગયા છે, શોધખોળ કરતા આજ દિન સુધી એ લોકોને મળી આવેલ ના હોય, જે આ ફોટાના માધ્યમથી એમના સ્વજનોને શોધવા માટે અહીં આવે છે. અને શોધતા શોધતા આજે એક ભાઈના ફાધરની અઢી મહિ અઢી વર્ષથી જે ગુમ થયા હતા તેની આ પ્રદર્શનના માધ્યમ દ્વારા એમના અંતિમ સંસ્કાર અમે કર્યા હતા, તેમના ફાધરની ઓળખ આજ રોજ થઈ છે, જેનો અમને ઘણો આનંદ થાય છે. વાત સાથે સાથે દુઃખ એ વાતનું પણ છે કે આ સંસ્થાએ આજથી નવ હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને ત્રેવીસ વર્ષની અંદર ફક્ત પંચાવન લાશોની ઓળખ થઈ છે, જેને રોજ આજે વત્તા એક ઉમેરીએ તો આજે છપ્પન લાશોની, એ એટલે પંચાવન વત્તા આજે એક લાશની ઓળખ થઈ એટલે છપ્પન લાશોની ઓળખ થઈ સાહેબ.
આ સાથે હું ચેનલના આભાર માનું છું.
विजय शंकर पाचपोर,
हाँ, विजय भाई, कहाँ पे रहने का है आपको?
उतना उतना लिम्बायत।
सूरत। अभी कहाँ पे आए हो आप?
मैं सोसियो सर्कल के आगे शनि मंदिर के पास में आया।
अभी कौन सी संस्था में ये प्रदर्शन लगा है और क्या आपने अभी महसूस कर रहे हो आप ये देखने के बाद?
ये अग्निदाह संस्कार ट्रस्ट वालों ने ये आयोजन किया है।
क्या आयोजन किया है इन लोगों ने?
अग,
आ, अभी आपकी जो फोटो का प्रदर्शन देखा तो आपका कोई वाली मिला इसमें, कोई रिश्तेदार मिला?
मेरे पिताजी लापता थे ना, उन्हीं को देखने के लिए आया था मैं। तो मतलब नाइन्टी फाइव परसेंट तो पूरा मैच हो ही गया है। अब वो हो सकता है अब इन लोगों के पास कुछ कपड़े हो, कुछ हो वहाँ, तो फिर वो इससे भी थोड़ा हमको थोड़ा कंफर्म हो जाएगा कि भाई पिताजी यही है।
कितने साल से लापता थे और आज क्या महसूस कर रहे हो ये फोटो और वो सब नाइन्टी फाइव परसेंट संतुष्टि मिल रही है, क्या लग रहा है?
संतुष्टि तो है ना सर कि इतने दो ढाई साल से ढूंढ ढूंढ कर रहा हूँ और अभी उनका पता मिला तो थोड़ा ऐसा लग रहा है कि अपनी थोड़ी कामयाबी, जो अपने पिताजी लापता थे, हो सकता है उनका आखिरी जो दाह संस्कार जो अपना हमारे तरफ से रहता है हम वो भी कर दे तो उनकी भी आत्मा को शांति प्राप्त हो जाए।
कितने साल की उम्र थी और किस हिसाब से हुआ था ये?
लगभग उनकी एटी के ऊपर उम्र थी, एटी टू के आसपास थी। और वो पिताजी के मतलब जीजाजी जो जीजाजी के वहाँ से लापता हो गए थे।